ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામીના, મરણ જેન લગમાણ અમાણી રખજે કશ્યપ રાઉત. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામ આજ એકસો અગિયાર શનિવારમાંથી મારી સત્યાસીમાં શનિવારની પદયાત્રા શરૂ થઈ ગઈ છે અને અમારી પદયાત્રા પહોંચી ગઈ છે મુકેશભાઈની રાવટીએ.
જય કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના નામ સ્મરણ સાથે અમારી પદયાત્રા ધીમે ધીમે દાદાના સાળંગપુર ધામ તરફ જઈ રહી છે. ત્યારે સાળંગપુર ધામ તરફ જતા ભાઈ શ્રી મુકેશભાઈની રાવટી આવે છે. મુકેશભાઈની રાવટીએ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક ચા, પાણી, નાસ્તો, ભજીયા, પૌવા બટેકાનો પ્રસાદ અહીં રાખવામાં આવે છે.
મુકેશભાઈની રાવટીએ વિરાજમાન હનુમાનજી મહારાજના દર્શન કરી અને એમ કહેવાય કે મુકેશભાઈની રાવટીએ સવાર સવારમાં પદયાત્રિકોની અનેક ભાવિક ભક્તો સેવા કરે છે. આજે તો ગરમા ગરમ ભજીયાનો પ્રસાદ પદયાત્રિકો માટે રાખવામાં આવ્યો છે અને એમ કહેવાય કે ચોખા તેલમાં અને એમ કહેવાય કે સરસ મજાના મેથીના ભજીયા યાત્રિકોને પધારો બાપા પધારો બાપા ભાવપૂર્વક બધા મિત્રો પોતાના હાથેથી બનાવી અને હાથેથી પીરસી અને પદયાત્રા જતા યાત્રિકોને પધારો બાપા પ્રસાદ લેતા જાઓ પ્રસાદ લેતા જાઓ એવો નાદ કરી અને ભજીયાનો પ્રસાદ જમાડી રહ્યા છે.
જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન.
સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની મુકેશભાઈની રાવટીએ વર્ષોથી અવિરત સેવા થાય છે, એના વિશે તમને શું અભિપ્રાય આપો?
સૌ પહેલા તો બધાને જય કષ્ટભંજન દેવ. તમારા મુકેશભાઈ તથા એમનું ગ્રુપ આખું ઘણા વર્ષોથી અહીંયા સેવા કરી રહ્યા છે. બધાને સવારમાં ચા પાણી નાસ્તો, સાંજે પાણી શરબત એ બધી સેવા કરી રહ્યા છે. શનિવાર હોય તો એમના માટે સ્પેશિયલ ફરાળીની બધી વ્યવસ્થા એમની પાસે હોય છે. બાકી આવો તમે ભજીયા હોય એમની પાસે બધી રીતનો દર શનિવાર અલગ અલગ પ્રકારનો નાસ્તો બધાને કરાવે છે. બહુ મોટી એક સેવા કરે છે. રાત્રે આવી જાય બે વાગ્યાથી, બપોરે હોય અગિયાર વાગ્યા સુધી, બપોર પછી આવી જાય બપોરે બે વાગ્યાથી તે સાંજે સાત વાગ્યા સુધી એમની સેવા હોય છે. આખું ગ્રુપ એમનું.
ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરી. બધા મિત્રો, બધા વડીલો ભાવ અને ઉત્સાહ સાથે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સ્નેહપૂર્વક સેવા કરી. હવે દાદાના ધામ તરફ આગળ સાળંગપુર યાત્રા શરૂ કરીશું. તો એકવાર ફરીવાર હનુમાનજી મહારાજને આપણે જય બોલાવી દઈએ. બોલો કષ્ટભંજન દેવ કી જય.
દાદાના નામ સ્મરણને મનમાં ઉચ્ચારણ કરી અને બધા મિત્રો સાથે આગળની પદયાત્રા અમે શરૂ કરી. અમારી પદયાત્રા ધીમે ધીમે સેંથળી હિંદવાની હાકલ એક સેવાભાવી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈ, તેઓ પણ સાળંગપુર પદયાત્રાએ જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરે છે.
તેમના ઘરે ચા પાણીનો પ્રસાદ લીધો. ચા પાણીનો પ્રસાદ ભાવપૂર્વક ગ્રહણ કરી અને ફરી પાછી એમ કહેવાય કે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામ તરફ બધા મિત્રો સાથે યાત્રા શરૂ કરી. ચાલતા ચાલતા અમારી પદયાત્રા છે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામે પહોંચી ગઈ. હનુમાનજી મહારાજના ધામે આજ શનિવારના દિવસે માણસોનો મેરામણ ઉમટ્યો છે. ભાવપૂર્વક દાદાને બધા ભાવિક ભક્તો અરજી કરી રહ્યા છે, શરણે શીશ નમાવવા તમે દોડો નહીં ક્યાંય દૂર, ધામ ધુરંધર ઢોકળું તમે પહોંચો એ સાળંગપુર. હનુમાનજી મહારાજના દર્શન કરીએ ને દુઃખ દારિદ્ર કષ્ટ એક ક્ષણવારમાં ટળી જાય એવો હનુમાનજી મહારાજ છે. એટલા માટે કહેવું પડે, બાલક સમય રવિ ભક્ષ લિયો, તબ તીનહુ લોક ભયો અધિયારો, તાહિ સુતાસ ભયો જગ કો, યહ સંકટ કાહુ સુજાતન ટારો. દેવ આવે કરી વિનંતી તબ છાંડી દિયો રવિ કષ્ટ નિહારો. કો નહીં જાનત હે જગ મેં કપિ સંકટ મોચન નામ તિહારો, કપિ સંકટ મોચન નામ તિહારો. આવી રીતે દાદાના નામ સ્મરણ સાથે દાદાના દર્શન કર્યા બાદ હવે બપોર પછીની જે સેવા છે, બપોર પછી સાળંગપુર જતા પદયાત્રિકોની સેવા શરૂ થઈ ગઈ છે. અને આજ બપોર પછીની સેવામાં સાળંગપુર પદયાત્રાએ ચાલીને જતા યાત્રિકોની સેવા માટે સરસ મજાનું મીઠું ઠંડુ તરબૂચ રાખવામાં આવ્યું છે, તેમજ લીંબુ શરબતનો પ્રસાદ પણ રાખવામાં આવ્યો છે. અને બધા મિત્રો છે ભાવપૂર્વક સાળંગપુર જતા પદયાત્રિકોની સેવા કરે છે. પધારો બાપા પધારો એવા નાદ દઈ દઈ અને યાત્રિકોને ભાવપૂર્વક બોલાવે છે. આ જ રીતે સેવા કરતાં કરતાં સંધ્યાનો સમય થઈ ગયો. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.